બહુ ખુશ થઈ ગઈ આજે તો.
બસ.
કોઈ દી જોયું નતું ને એ મને 3 વાર 2 વર્ષમાં જોયું નતું ને એ આવી ગયું.
જય હિન્દ, જય ભારત. આજે કતારગામમાં અમે આવ્યા છીએ અને કતારગામમાં એવું ફેમિલી છે કે જે ફેમિલી અત્યારે ઘણા ટાઈમથી કહેવાય છે કે માં દીકરા વગરના અને પપ્પા દીકરાઓ વગર અને ઘરની અંદર એટલી બધી તકલીફો અને દીકરા વગરનું ઘર કઈ રીતનું હોય એ પણ ખબર હોય. કદાચ દીકરીઓ હોય તો દીકરીઓ તો ત્રણ ત્રણ છે, પણ બે દીકરીઓ સાસરે જતી રહી છે અને એક બેન છે એને પણ હાર્ટની ઘણી બધી પ્રોબ્લેમો છે. તો ચાલો પરિવારની પરિસ્થિતિઓ જાણીએ અને શું શું અને પરિવારની અંદર અને કેવી રીતે તેના દિવસો પસાર કરે છે બધું જાણીએ. તો પહેલાં તો હું અમારું જણાવી દઉં, અમે HRK હેલ્પમાંથી આવીએ છીએ અને મારું નામ વિશાલ રાઠોડ છે. આપનું નામ બા?
મારું નામ ગીતા.
તમારું શું નામ?
ભાવ છે, ભાવ છે.
ભાવસિંહભાઈ.
ભાવસિંહભાઈ.
Solanki krishna Bhavsingbhai.
Bhavsingbhai, okay. તો ઘરની અંદર કોણ કોણ રહો છો તમે?
આ ત્રણ જ રહીશ.
ત્રણ જ રહો છો.
હા હા, 3 ટાકે.
50 રૂપિયાનું કામ કરે ને અમને બેની સેવા કરવી પડે. અમારે ગમે ને જવું પડે તો મમ્મીની જરૂર પડે. દાદરો ઉતરવો પડે તો એ મમ્મીની જરૂર પડે.
કેમ, શું પ્રોબ્લેમ છે બેન?
મને પેરાલિસિસ થઈ ગયું, હાલી નથી શકતી.
લાલિત ન હગે હેઠે દાદરા ન ઉતરે.
ઘરમાં ને ઘરમાં હાલું, અહીંયા બાજુ આજુબાજુમાં હાલું, પણ દાદરો ઉતરે ને તો મમ્મીની જરૂર પડે.
હા, એટલે ઉપર કરો એટલે આખો હાથ ધ્રુજે,
હાથ ને પગ
મતલબ પગે ધ્રુજે બેન?
આખું આ જમણું અંગ જ લઈ લીધું. પપ્પાનું તો કાંઈ નથી થતું. એના પપ્પાને 3 આંચકા આવી ગયા.
મારે
તો બેન તમારી ઉંમર કેટલી છે જણાવશો?
તે
29 વર્ષ.
હા, 29 વર્ષ. અને ઘરની અંદર કોણ કોણ રહો છો તમે?
હું, મમ્મી ને પપ્પા.
બીજું કોઈ બહેનોમાં?
કોઈ નહીં, પડી ગયા 3 વાર.
ઘરની અંદર ત્રણ જણા રહો છો, એમાં પણ બે જણાને બીમારી.
હા
બે બીમાર, હું એક આજે મારે ટાંગા દુખે, કામ કર્યા કરું ને નાચવા કરું બે.
તો બા અત્યારે ઘર પરિવારની અંદર ગુજરાણમાં શું છે? તમે કઈ રીતે તમારું ઘર ચલાવો છો?
એ કાલે
જો હું સ્ટોન ટાંકું 50 રૂપિયાનું કામ થાય, હાયલા કરે મારે.
તો કઈ રીતે બા ઘર ચલાવો તમારું તમે?
બસ એ કોઈ કીટ દઈ જાય એવું કરે.
એવી રીતે
પેલા ઓલા લોકડાઉન હતું ત્યારે કીટ દેતા હતા ને ત્યારે બહુ કીટ આવી હતી, એટલે
હા હા,
તો એમાં હાલતું હતું એમ.
એ ઘર હાલતું હતું.
એ લોકડાઉનમાં તમે લોકોની કીટ ઉપર તમે આખું મતલબ લોકડાઉન કાઢ્યું છે.
હા હા.
હા, એમાં કાઢ્યું. ત્રણ જણાને શું જોઈએ ભાઈ? આ તો પૈસા દવાના મારે ઘટે દર મહિને એને 10,000 દવા થાય બેનની.
હા હા,
કેમ કે મારી કિડની નહીં થાય અને આ પેરાલિસિસની
કઈ રીતે તમારું પરિવાર?
અને આમ આ મહિને 4 એમ ઇન્જેક્શન આપ એટલે લોહી ઘટે નહીં એમ.
ઘટે નહીં.
હા, લોહી પણ ઘટી જાય છે.
એટલે બતાય.
હા.
ઘટી જાય તો મારે બાટલો ચડાવવો પડે એને.
એટલે
2200નો બાટલો થાય લોહીનો.
હા, અને કાકાને શું પ્રોબ્લેમ છે?
એને પેરેલિસ થઈ ગયું, પેશર તકલીફ છે. એમાં આજ બહુ પ્રેશર વધી ગયું હતું, તો આજ બે વાર તો પડી ગયા.
હા હા
સવારે હું નાવા જતા હતા ને તો હું ઉપર પગ મૂકું તો ચડી ગઈ બાથરૂમમાં. તે હું પૂજા કરીને આવી તે એ મને કે ચડાવી દે ને. ચડ્યા તો હું તો હતી, બાયણું મુકાઈ ગયું, પડી ગઈ.
હા હા.
એટલે સારું કે લાગ્યું નથી તો એટલે
વાગ્યો ને
અને શું થયેલું છે કાકાને? પેરેલિસિસ થઈ ગયેલું.
પેરેલિસ 10 વર્ષ થયા.
કેટલા ટાઈમથી?
એને દાબો અંગ છે.
કેમ કે આવી રીતે દિવસો પસાર કરવા અને તમારે દીકરો કે કોઈ નથી બાકી?
બહુ બહુ ઘા થયો.
કોઈ નથી, કોઈ નથી, દીકરો નહીં.
હા હા, દીકરોય નથી.
ત્રણ બેબી જ છે મારે.
આ તો અમે ત્રણ બેન. આ જોઈ લ્યો.
એ બે બેનો હા હારે છે, આ બેન એક ઘરે છે.
મને કિડનીની બીમારી હતી ને એટલે પપ્પા કે મેરેજ નથી કરવા એમ કે પછી ત્યાંથી પાછી આવે ને કહેતા આ દુઃખ તારું જોવું સારું એમ.
ખબર નહીં બેન, જે પણ તમારી સાથે અત્યારે બની રહ્યો છે અને જે પણ તમારું ઘર પરિવાર તમે દિવસો પસાર કરો છો એની માટે તો બેન અમારી પાસે ગ્રુપ પાસે એવા કોઈ શબ્દો નથી કે તમને અમે શું કહીએ બેન.
હા
નહીં, પહેલાં હું મેં હું સાર્વજનિક સ્કૂલ છે ને ત્યાં જતી હતી.
હા, નોકરી કરતી.
6 વર્ષ નોકરી કરી, ત્યાં 10,000 પગાર હતો.
પેરેલિસ આવી ગયું,
પણ ત્યારે હું હાલતી હતી, ત્યારે સારું હાલતું હતું. પછી પેરાલિસિસ થઈ ગયું ને એટલે પડી ગઈ, દાદરો નીચે નથી ઉતરાતો.
કોમામાં વહી ગઈ. 15 દી કોમામાં રહી. એપલમાં દાખલ કરી હતી.
હા, એવું ના
ઉધના દરવાજા આગળ એપલ હોસ્પિટલ.
કે
ખબર નહીં પરિવારનું કઈ રીતે ગુજરાન ચાલતું હશે.
હા,
દીકરો નથી ઘરની અંદર અને ત્રણ દીકરીઓ છે, એમાંથી બે દીકરીઓ તો સાસરે જતી રહી છે, તો પણ દીકરીઓ એની તરફથી જે પણ સપોર્ટ થાય છે એના મા બાપને કરે છે.
ભગવાન આગળ.
કહેવાય છે પાર કે આશરે એકવાર દીકરી જતી રહે ત્યારબાદ એકવાર કહેવાય છે પપ્પાનું મમ્મીનું ઘર છોડી દીધા પછી તો જે બી એના થકી નાના મોટો સપોર્ટ થાય છે એ દીકરી કરે છે.
હા
કેમ કે પારકા આશરેથી દેવું, ઘરે મા બાપની તકલીફો એવી હોય છે.
હા.
પણ કઈ રીતે દિવસો પસાર કરતા હશે? કતારગામની અંદર રહે છે અને હરિઓમની વાડીની બાજુમાં રઘુવીર એપાર્ટમેન્ટમાં 201 નંબરમાં પરિવાર રહી રહ્યું છે. અને નીચેથી આવતા હતા તો પણ ઘણા બધા લોકો આપણા વીડિયો જોતા હશે, એણે ઓટોમેટિક જ અમને આ પરિવારની વાત કરી કે ભાઈ અમે ત્યાં જ જઈએ છીએ અને ઘણા બધાના રિવ્યૂ પણ લીધા કે નહીં પરિવાર ઘણી બધી હાલાતોની સાથે અત્યારે દિવસો પસાર કરી રહ્યું છે. કાકા નિરાશ નહીં થાવ. આજે કદાચ તમારા ઘરની અંદર દીકરાની ખોટ છે, કદાચ આજે ભગવાને જ અમને મોકલ્યા છે દીકરા બનીને કે ભાઈ પરિવાર સુધી પહોંચીએ અમે.
એક જતા આ મકાને કમ પોતાના પપ્પાએ પહેલાથી લીધું એ તો બીજું કાંઈ નથી.
તમે પણ જે પણ સાચી વાત છે બેન, આ તો મકાન છે તો બાકી તમે શું કહો
એ આગળ
નકર ભાડું હોત ક્યાં છે.
બેન? ગભરાશો નહીં, કેમ કે આ ઉંમરે કાકા તમને પણ ઘણું બધું થતી હોય. 30 વર્ષની દીકરીને આ પ્રોબ્લેમો છે અને ઘરે જ બસ રડશો નહીં કાકા, કેમ કે તમારા પરિવારની હાલાતો બધી એવી છે.
પછી
અને કદાચ આજે
મને પછી નીચે ઉતરું ને તો અહીંયા પાછળ અહીંયા કિડનીમાં જેવો દુખાવો થઈ જાય, પછી કાંઈ જેવો એવો દુખાવો થઈ જાય કે ભગવાન યાદ આવી એમ થાય કે હમણાં વહી જઈશ.
દુખવા મળે.
મમ્મીના આડી પકડી લો, પછી એમ થાય કે વહી જ જઈશ.
બેન તમે બોલશો નહીં, કેમ કે ખોટી બીમારી વધે અને તમને પણ તકલીફો છે.
હા
અત્યારે પપ્પાને મજા નથી, ખાધું નથી કાંઈ કોઈ એમને
કેમ નથી ખાધું બા?
એને ખાધું ને એને ન ખાધું. એને પપ્પાને મજા નહોતી,
મને ખાલી દૂધ પીધું એને મજા નહીં.
બેન તમે ના બોલો, બેન તમે ના બોલો, તમારી ખોટી તબિયત ખરાબ થઈ જશે.
એના પપ્પાને મજા નહોતી તો કે નથી ખાધું. કે બેનને બોલાવી લે, છોકરીઓને તો બોલાવી લીધું મેં.
હા, હુઈ જાઓ.
તમારે શું છે?
હા, કાં આવવાનું આ દુખે
કંઈ વાંધો નહીં બેન, ઊભા થઈ જાઓ, કંઈ વાંધો નહીં, આરામથી સૂઈ જાઓ.
તમારે ક્યારે
તો બા અત્યારે ઘરની અંદર ખાવા પીવાનું એ બધું કઈ રીતે છે બા?
એ અટણે ગીફ્ટ કોક દઈ જાય તો પછી થાય.
કોઈ આપી ગયું હતું હમણાં તમને?
હમણાં નથી આપ્યું ઓલા. હા,
અને તમારા કુટુંબજનો કોઈ છે કે કોઈ નથી બા?
એ બધા દેશમાં રહેશે, બધા ગરીબ છે.
કુટુંબ છે પણ કોઈ મદદ કરે એવું નથી.
બહુ ગરીબ બધા, હા, ખેતી વાળા છે,
હા, ખેતીવાડી ગરીબ છે.
ભાઈઓ મળે ખેતી કરે.
હમણાં બે કોરોનામાં વયા ગયા તો એમ કર્યા કરે ભાઈ.
કેમ કે 50 આ તો કહેવાય છે કે મકાન ઘરનું છે, બાકી તો રહેવાના પણ ઘણી બધી તકલીફો પડે.
એ તો તકલીફ પડે ભાઈ, એ તો હાયલા પડે એમને. આપણે ઘર કરશો થોડુંક કઠોળ આવે કઠોળ કરી નાખીને એવું કંઈક કરી નાખી.
તો અત્યારે ઘરની અંદર કેટલું કેટલું છે બા? તેલ ને બેલ, તેલ ને એ બધું
તેલ ને 5 કિલો તેલ પડ્યું છે એટલે હાલશે એ બધું.
5 કિલો. તો અમારા થકી તમને શું મદદની જરૂરિયાત છે બા? કરિયાણું અમે તમને લઈ આપીએ બા?
હા જી, આપી દે અમને કરિયાણું.
કેમ કે બા તમારી હાલાતો છે.
મમ્મી
હા, બહુ દુખે. ટીકડી હમણાં દઉં.
ટીકડી છે બા, બેનને ટીકડી આપી દો.
હા, ચાલ દઉં.
કેમ કે કદાચ બેન 5 મિનિટ બોલ્યા તો પણ એને અંદર શરીરની અંદર જે છાતીની અંદર દુખવા લાગ્યું, કઈ રીતના દિવસો પસાર કરતા હશે.
છાતીમાં નથી, અહીંયા પાછળ દુખે.
પાછળની સાઈડ, પાછળના ભાગમાં દુખે છે. તો બસ અત્યારે પરિવાર માટે જે પણ અનાજ કરિયાણાની જે પણ જરૂરિયાત છે, મકાન તો એમનું અહીંયા જે જગ્યાએ રહે છે એમનું ઘરનું છે. અને આ એટલી બધી દવાઓ, હા હા,
હા, 3 મહિના મોકલો. હા,
એટલે આ બધી દવાઓ કેટલા મહિનાની છે બા?
3 મહિના.
3 મહિનાની છે.
3 મહિનાની દવા. હા,
3 મહિનાની આ વખતે બે બે મહિના આવતી, મહિનાની આવતી, 3 મહિના મોકલાઈ દે ને તો આગળ પાછળ હાલે એમ કે રાજકોટથી મોકલાવાની ને એટલે.
તો આ દિવસની બેન કેટલી ગોળી ખાય?
10 ગોળ.
બપોરે 2, સવારે 4, સાંજે 4, 9 ગોળી 10 ગોળી સવારમાં.
હા હા, એટલે 20 ગોળી દરરોજની ખાય છે.
હા, એટલે
એટલે તમને આ બધો સપોર્ટ રાજકોટથી ભાઈ જ કરે છે.
માં જીજુ જ છે, માસીની છોકરી ઘરમાં.
હમ હમ. તો બા દવા થકી તો તમારે સપોર્ટ આવી રહ્યો છે, બીજી તમારે શું જરૂરિયાત છે? તો કંઈ વાંધો નહીં બા, થોડોક ટાઈમ આપો અને હું તમારી માટે જે પણ તમારે ખાવા પીવાની અંદર જે પણ તકલીફો પડી રહી છે, બસ એમાં કદાચ નાના મોટી ભાગીદારી લઈએ અને તમારા જે દુઃખની અંદર થોડીક ભાગીદારી રૂપી લઈશું તો બા અમારી માટે મોટી સેવા છે.
ભગવાન જાજુ દે એમ જ કહું.
બોલ મને કે હુઈ જા ઘડીક. ઓલું લગાવ.
તું લગાડતો.
ઓલી ટીકડી લીધી છે ને, ઘડીક હુઈ જાય એટલે દુખાવો થઈ જાય.
તો પાછું જવું.
હા, અહીંયા જ છે લે.
તો બસ અત્યારે પરિવાર માટે જે પણ અનાજ કરિયાણાની જરૂરિયાત છે એ બધી વસ્તુ લેવા જઈ રહ્યા છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યારબાદ જે પણ વાતચીત રહી છે એ બધું ઘરે આવીને કરીએ છીએ.
બુધે.
તો અત્યારે અમે જઈ રહ્યા છે, જે તમે આગળ પરિવારોને જોયું છે એની હાલાતોને, બસ એની માટે રાશન કરિયાણું લેવા જઈએ છીએ. તો બસ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી સાઈડથી જેટલું બી તમારા સાથ અને સપોર્ટથી થાય એ બધી વસ્તુ કરીએ છીએ. તો બસ વિડીયોને કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો.
Hrk Help Cheritable Trust.
Történt velem erre? Honnan a szögezett száraz? Ezt nézed volna. Nem veszed észre, hogy szervezetten elveszik a tervezet. Azt hívják úgy, hogy bazd meg, hogy propagandák a fazon. Kívülről mutatjuk, hogy itt minden faszom. Pedig már testőre lehet egy csaj, de pucet és faszom. Szivárvány és a horgozás legyen húgom ember. Pedig a paraméterek kaptak le. De nem baj, kibaszik ám, tudják, hogy nem ettől lesz világosabb múltján. Mármint excuse me, nem szeretem. Azt hittem, hogy bazd meg.
તો બસ તમને આગળ વિડીયોમાં કીધું એમ કે પરિવાર માટે અમે કીટ લેવા માટે ગયા હતા અને પરિવાર માટે એક વર્ષની જે આપણી યોજના ચાલુ છે જેમાં અવનવર બધા લોકો તમે સપોર્ટ આપી રહ્યા છો. તો બસ આજે જ એવા એક પરિવાર છે કે જેણે આપણને રામ ભરોસે કીટ મોકલાવડાવી છે અને ખાલી એટલું જ કીધું છે હર હર મહાદેવથી મારી કીટ આપજો તો પણ મને જાણ થઈ જશે. અને ઘણા ટાઈમથી આપણા વિડીયોઝ જોવે છે, તો પહેલાં તો thank you so much. અને બસ HRK help થકી ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે બસ તમારી જિંદગીમાં તમે ખૂબ આગળ વધો અને ભગવાન તમને લાંબી આયુષ્ય આપે. જે પરિવારને આજ જરૂરિયાત હતી અને ઘણા ટાઈમથી લોકોના કીટ ઉપર ચાલતું હતું, તો બસ આજ તમારા સાથ અને સપોર્ટથી એક વર્ષનું આપણે એને કરિયાણું ભરાવી દીધું છે.
ઘણું આવ્યું, ઘણું.
તો thank you so much બેનને ભાઈ બંનેને thank you so much. બસ આ જ રીતે અવનવર અમને પ્રેમ સપોર્ટ આપતા રહેજો. તો બસ જે પણ સપોર્ટ મોકલ્યો છે એ પરિવારને મેં સપોર્ટ પકડ્યો છે. તો આજે તમને એ બેને અમને નામ, ભાઈ અને બેને નામ આપવાની તો ના પાડી છે અમને કે રામ ભરોસે આપી દેજો અમને નામ સાથે, કેમ કે ઘણીવાર આ રીતે બધા લોકો અમને સપોર્ટ કરતા હોય કે નામની સાથે અમારે લાગુ વળગતું નથી, પણ બસ એક ભાવના છે સેવા કરવાની, તો એણે આજ તમને મોકલ્યું.
અચ્છા અચ્છા. હારું હારું, ભગવાન જાજુ આપે.
ભગવાન સ્વામિનારાયણ ભગવાન કહું કે એને જાજમ જાજુ આપે ને એને ખુશી રાખે આખો.
બસ કાકા રડશો નહીં આજ.
હું આપવા
અમે સ્વામિનારાયણ ધર્મ પાડીએ ને સ્વામિનારાયણ ભગવાન એને વધુ ને વધુ આપતા રહેશે.
ભગવાન જાજુ આપે એને.
હું આપવા હું 50 રૂપિયા કાર્ડ કરતો, 5,000નું કામ 50 રૂપિયા કરતો.
વાહ ભાઈ વાહ, પણ આજ તમારે જરૂર.
ત્યાં પેરાલિસિસ થઈ ગયું એને અત્યારે 10 વર્ષ થઈ ગયા.
એ 10 વર્ષ.
બસ કાકા રડશો નહીં, આજ તો તમારે કહેવાય છે લોકો પાસેલી કીટ માંગી માંગીને તમે ચલાવતા હતા, પણ એક વર્ષનો એક સાથે ભરી હતી.
હા હા.
હા હા, કઉ છું ને, એટલે સ્વામિનારાયણ ભગવાન એને એટલું બધું આપે ને ખુશ રાખે ને એને કોઈ દી દુઃખ ન થાય એને.
બસ કાકા રડશો નહીં, આજે અમે દીકરા બનીને એમનો સપોર્ટ.
રોમાં તમે પછી તમને કાંઈક થઈ જાય તો હું ક્યાં અડિયા પટ્ટી કરીશ?
બસ રોમાં રડો નહીં, રડો નહીં કાકા, આજ ખુશી તમારે એક અંદરથી એમ થવું જોઈએ કે નહીં આજ મારી
બેન હોય.
ભગવાન ભગવાન ઘણું ઘણું આપ્યું.
માટે કોક આવ્યું. બસ બસ એકદમ શાંત થઈ જાઓ, બસ હવે રડશો નહીં.
બસ બસ. કીધા
ના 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 ના, બેસવા દો બેન, 2 મિનિટ બેસવા દો.
બે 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 બે.
બસ હવે રડશો નહીં અને બસ તમે બસ આમાંથી તમારું રોજિંદા જીવન ચલાવજો. તમારે જે પણ નાના મોટી કીટ લઈ અને તમારે જે પણ ચલાવવું પડતું હતું બસ એ હવે એમના સપોર્ટે આજ તમારે નહીં ચલાવવું.
બહુ ખુશ થઈ ગઈ આજે તો.
બસ.
એ કોઈ દી જોયું નતું ને એ મને 3 વર્ષ 2 વર્ષમાં જોયું નતું ને એ આવી ગયું.
હા ભાઈ
અમને અમારા ગામવાળા કીટ આપતા હતા,
હા હા,
ઘટે ઘટે ને તો હું ફોન કરું એટલે આપી દે.
આપતા ઘટે ફોન મને ક્યારેક દવાના પૈસા ઘટે, ક્યારેક પૈસા ઘટે, તો અમારા ગામવાળા વડિયા ગ્રુપ છે એ મને બહુ મદદ કરી.
એ એ વળ્યા ગયું છે. ઉધના ઉધના મોટી.
ઉધના.
મને પેરાલિસિસ થઈ ગયું ને તો મારા પપ્પા પાસે તો પૈસા હતા જ નહીં, બધું એને જ પેમેન્ટ કર્યું છે.
વાહ ભાઈ વાહ, સરસ. પહેલાં તો thank you so much એ ગ્રુપને, તમારા ગામના જે
એ
હા
લોકો છે. બસ કાકા હવે એકદમ શાંત થઈ જાઓ અને હવે જ્યારે પણ એવી જરૂરિયાત નાના મોટી હોય જો અમારા થકી થતી હશે તો અમે ચોક્કસ કરશું. પણ આવનારો સમયની અંદર જે લોકો આપણને જોઈ રહ્યા છે બસ એના સપોર્ટે બધી વસ્તુ ચાલતી હોય છે અમારે પણ.
હા.
અને તમે પણ જો આજે જેમને અમને સપોર્ટ આપ્યો છે એવી જ રીતે તમે પણ જો કોઈ પરિવારોને એક વર્ષની કીટ આપીને સપોર્ટ આપવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર છે, તો બસ તમે પણ એક વર્ષની કીટ આપી અને સપોર્ટર બનવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર છે, એમાં કોન્ટેક્ટ કરી અને એમને જણાવજો. અને તમે જે પણ નાના મોટું કોન્ટ્રીબ્યુશન અમને સપોર્ટ મોકલી રહ્યા છો તો બસ આવા પરિવાર સુધી પહોંચાડવાનો પ્રયાસો અમે કરતા રહેતા હોય છીએ. તો બસ બેનનું અકાઉન્ટ નંબર પણ છે, તો જો બસ તમારે બેનને કોઈ એ પરિવારને પૈસા થકી પણ મદદરૂપ થવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર છે, એમાં કોન્ટેક્ટ કરી અને જે પણ નાના મોટું કન્ટ્રીબ્યુશન આપવા માંગતા હોય તો બસ તમારો પણ નાનો મોટો જો સપોર્ટ જો એવડા પાસે પડ્યો હશે તો બસ જે પરિસ્થિતિમાં દિવસો પસાર કરે છે તો બસ અમારા થકી અને જેમના સપોર્ટે આજ જે પણ અમારીથી થયું છે એ બધું અમે કર્યું છે.
ઘણો
નાના મોટી જે પણ જરૂરિયાતો હોય છે જરૂરિયાત પણ પૂરી થઈ જાય છે. તો બસ મળીએ છીએ કાલે પણ નવા પરિવાર સાથે, નવી વ્યક્તિ સાથે, નવા વિચારો સાથે. તો ચાલો હવે અમે કાકા રજા લઈએ.
સાફ
હા, ચા પી લઈએ, બસ તમારી ખુશી, ચા પી લઈએ.
મેં પીધો.